નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અરાવલ્લી પર્વતમાળા બાબતે જે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે તે બાબત અત્યારે પ્રજામાં અસંતોષની લાગણી ફેલાયેલી છે અને પર્યાવરણ બચાવવા માટે, એટલે કે જે ભારતની ધરોહર છે, જે પરંપરા છે, જે વર્ષોથી અબજો વર્ષોથી બનાવેલ બનેલ કુદરતી રીતે જે આ અરાવલ્લી પર્વત છે તેને સુપ્રીમ કોર્ટે જે વ્યાખ્યાયિત કર્યા છે એ બાબત વિવાદ સર્જાયેલો છે અને સોશિયલ મીડિયામાં અરવલ્લી અરાવલ્લીને બચાવવા માટેનો ખૂબ પ્રયત્ન થઈ રહ્યા છે. તો શું છે વિગત, આવો આગળ આપને આ જાણીએ. અરવલ્લી પર્વતમાળાના સુપ્રીમ કોર્ટનો ચુકાદો બે હજાર પચીસ નવેમ્બર બે હજાર પચીસ. અરવલ્લીની નવી કાયદેસર વ્યાખ્યા નક્કી. આસપાસની જમીનની સો મીટરની ઊંચાઈ ટેકરી અરવલ્લી ટેકરી. નવી માઇનિંગ લીઝ પર હાલ પૂરતો પ્રતિબંધ. જૂની કાયદેસરની ખાણો કડક નિયમો સાથે ચાલુ. અરવલ્લીને બચાવવા માટે કેમ પબ્લિક એટલે કે આમ જનતા કરી રહી છે મહેનત, તેની વાત કરીએ તો સો મીટરની નિયમથી લગભગ નેવું ટકા વિસ્તાર સુરક્ષા ગુમાવશે. નાની ટેકરીઓ કાયદાકીય રક્ષણ બહાર જશે. બિલ્ડિંગ અને ખનન વધવાની ભય. પર્યાવરણ પર અસર કેવી થશે તેની વાત કરીએ તો થાર ધાર રણ આગળ વધવાની શક્યતા, ભૂગર્ભ જળ રિચાર્જ ઘટશે, દિલ્હી, હરિયાણા, ગુજરાત પર અસર, જમીન ધોવાણ અને ધૂળના તોફાન વધશે. કોર્ટે આ ચુકાદો શા માટે આપ્યો તેનું કારણ જોઈએ તો રાજ્યોમાં અલગ અલગ વ્યાખ્યા હતી, એક સમાન વ્યાખ્યા જરૂરી, સંપૂર્ણ માઇનિંગ બંધ, ગેરકાયદેસર ખનન વધે, સુટેબલ માઇનિંગની ભલામણ, સુટે સુસ્ટેનેબલ માઇનિંગની ભલામણ. હવે આ બધાનો જે વિવાદનો સાર છે, એટલે કે વિવાદ શું કામ છે અને પબ્લિક શું કામ અરાવલ્લીને બચાવવા માટે આગળ આવી રહી છે, તો પબ્લિકને એમ છે કે જો આ અરવલ્લીને સો મીટરથી ગણવામાં આવે, સો મીટરથી જે ઊંચાઈ છે એને જ પર્વતમાળા ગણવામાં આવે અને બાકીનાને નહીં, જેને કારણે આ જે નાના નાના જે પર્વતો છે સો મીટરથી નીચે, એને ભવિષ્યમાં કદાચ ખનન કરવામાં આવશે અને એ નાશ થશે. એના હિસાબે અત્યારે બધા અરવલ્લીને બચાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. એટલે કે સો મીટર નિયમથી અરવલ્લીને નાના મોટી ટેકરીઓ સુરક્ષા ગુમાવશે, જે લાંબા ગાળે પર્યાવરણ માટે ખતરનાક છે. અને પબ્લિકની માંગ એક જ છે કે અરવલ્લીની દરેક ટેકરીઓ કાયદાકીય રક્ષણ આપો. એટલે કે જે આ સો મીટરની જે વાત છે એ પબ્લિકના મગજમાં ઉતરતી નથી અને પર્યાવરણ બચાવવાનું, એટલે કે આ સૃષ્ટિને જે ભગવાને જે સર્જન કરેલું છે એમાં નદી છે, પર્વત છે, એ કુદરતી સંપત્તિ છે, એમાં છેડછાડ ન કરવી જોઈએ એવું પબ્લિકનું માનવું છે. તો ખેડૂત મિત્રો, આપ પણ આ અરાવલ્લી પર્વત વિશે શું માનો છો? અને એ જે ભારતની જે ધરોહર છે, જે કુદરતી સંપત્તિ છે, એ એમાં શું છેડછાડ થઈ શકે છે? એટલે કે એમાં ખનન કે એવું ભવિષ્યમાં થાય એવો ભય સતાવી રહ્યો છે કે શું? એ આપ કોમેન્ટ કરી અને જરૂર જણાવજો.